Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પેટ્રોલ પંપ પર પેટ્રોલ ડીઝલ ભરાવતા પહેલાં ઝીરો ચેક કરવું કહેવામાં આવે છે. ઝીરોથી શરૂ થાય, પરંતુ મીટરમાં પહેલેથી જ રકમ એન્ટર કરવામાં આવી હોય તો તમારી સાથે ઠગી થઈ શકે છે. ફ્રોડથી બચવા માટે ઝીરો ચેક કરવું જરૂરી છે. જ્યાં દોસ્તો, પેટ્રોલ પંપ પર ઝીરોની સાથે ફ્યુઅલ ડેન્સિટી પર પણ ધ્યાન આપવું જરૂરી છે. ફ્યુઅલ ડેન્સિટીમાં કોઈ પણ પ્રકારની ગડબડ હોય તો તાત્કાલિક ફરિયાદ કરવી. તમારી ફરિયાદ પર કાર્યવાહી કરવામાં ના આવે તો તમે કન્ઝ્યુમર ફોરમમાં કેસ દાખલ કરી શકો છો. જ્યાં દોસ્તો, ફ્યુઅલ ડેન્સિટીથી પેટ્રોલ શુદ્ધ છે કે નહીં તે જાણી શકાય છે. ફ્યુઅલ ડેન્સિટી સરકારે નક્કી કરેલ સીમા જેટલી જ હોવી જોઈએ. જો ફ્યુઅલ ડેન્સિટી આ સીમા કરતાં વધુ કે ઓછી હોય તો તેમાં ભેળસેળ કરેલી છે તેવું માનવામાં આવે છે. જ્યાં દોસ્તો, પેટ્રોલ ડેન્સિટી પ્રતિ ક્યુબિક મીટર સાતસો ત્રીસથી આઠસો સુધીની હોવી જોઈએ. ડેન્સિટી પ્રતિ ક્યુબિક મીટર સાતસો ત્રીસથી ઓછી હોય તો તેમાં પાણી તથા અન્ય વસ્તુ મિશ્ર કરવામાં આવે છે તેવું માનવામાં આવે છે, જેના કારણે કારના એન્જિનને નુકસાન થઈ શકે છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.